ઓમ શાંતિ. તેર બાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી આ ઈશ્વરીય મિશન છે. તમે બધાને ઈશ્વરના બનાવીને તેમને બેહદનો વારસો અપાવો છો. પ્રશ્ન છે, કર્મેન્દ્રિયોની ચંચળતા ક્યારે સમાપ્ત થશે? ઉત્તર છે, જ્યારે તમારી સ્થિતિ સિલ્વર એજ એટલે કે ત્રેતા સુધી પહોંચશે, અર્થાત જ્યારે આત્મા ત્રેતાની સતો સ્થિતિ સુધી પહોંચી જશે તો કર્મેન્દ્રિયોની ચંચળતા બંધ થઈ જશે. હમણાં તમારી રિટર્ન જર્ની, પાછા જવાની યાત્રા છે, એટલે કર્મેન્દ્રિયોને વશમાં રાખવાની છે. કોઈ પણ છુપાવીને એવા કર્મ નથી કરવાના જેથી આત્મા પતિત બની જાય. અવિનાશી સર્જન તમને જે પરેજી બતાવી રહ્યા છે તેના પર ચાલતા રહો. ગીત છે, મુખડા દેખ લે પ્રાણી જરા દર્પણ મેં, પુણ્ય હે કિતના પાપ હે કિતના તેરે જીવન મેં. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ સમજાવી રહ્યા છે. ન ફક્ત આ બાળકોને, જે પણ રૂહાની બાળકો પ્રજાપિતા બ્રહ્મા મુખવંશાવલી છે તે જાણે છે, આપણને બ્રાહ્મણોને જ બાપ સમજાવે છે. પહેલા તમે શુદ્ર હતા, પછી આવીને બ્રાહ્મણ બન્યા છો. બાપે વર્ણોનો પણ હિસાબ બતાવ્યો છે, સમજાવ્યો છે. દુનિયામાં વર્ણોને પણ સમજતા નથી, ફક્ત ગાયન છે. હમણાં તમે બ્રાહ્મણ વર્ણના છો, પછી દેવતા વર્ણના બનશો. વિચાર કરો, આ વાત રાઈટ છે? જજ યોરસેલ્ફ, પોતે નિર્ણય કરો. અમારી વાત સાંભળો અને તુલના કરો. શાસ્ત્ર જે જન્મ જન્માંતર સાંભળ્યા છે અને જે જ્ઞાન સાગર બાપ સમજાવે છે તેની તુલના કરો. રાઈટ શું છે, સાચું શું છે? બ્રાહ્મણ ધર્મ અથવા કુળ બિલકુલ ભૂલેલા છે. તમારી પાસે વિરાટ રૂપનું ચિત્ર યથાર્થ બનેલું છે, આના પર સમજાવાય છે. બાકી આટલી ભુજાઓવાળા જે ચિત્ર બનાવાયા છે બનાવ્યા છે અને દેવીઓના હથિયાર વગેરે બેસીને આપ્યા છે. તે બધું છે રોંગ, ખોટું. આ ભક્તિ માર્ગના ચિત્ર છે. આ આંખોથી બધું જુએ છે, પરંતુ સમજતા નથી. કોઈના ઓક્યુપેશનની ખબર નથી. હમણાં આ બાળકોને પોતાના આત્માની ખબર પડી છે અને ચોર્યાસી જન્મોની પણ ખબર પડી છે. જેમ બાપ આ બાળકોને સમજાવે છે, તમારે પછી બીજાઓને સમજાવવાનું છે. શિવ બાબા તો બધાની પાસે નહીં જશે. જરૂર બાપના મદદગાર જોઈએ જોઈએ ને? એટલે તમારી છે ઈશ્વરીય મિશન. તમે બધાને ઈશ્વરના બનાવો છો, સમજાવો છો. એ આપણા આત્માઓના બેહદના બાપ છે. એમની પાસેથી બેહદનો વારસો મળશે. જેમ લૌકિક બાપને યાદ કરાય છે, તેનાથી પણ વધારે પારલૌકિક બાપને યાદ કરવા પડે. લૌકિક બાપ તો અલ્પકાળ માટે સુખ આપે છે, બેહદના બાપ બેહદનું સુખ આપે છે. આ હમણાં આત્માઓને જ્ઞાન મળે છે. હમણાં તમે જાણો છો ત્રણ બાપ છે, લૌકિક, પારલૌકિક અને અલૌકિક. બેહદના બાપ અલૌકિક બાપ દ્વારા તમને સમજાવી રહ્યા છે. આ બાપને કોઈ પણ જાણતા નથી. બ્રહ્માની બાયોગ્રાફી એટલે કે જીવન કહાનીની કોઈને ખબર નથી. એમનું ઓક્યુપેશન એટલે કે કર્તવ્ય પણ જાણવું જોઈએ ને. શિવની, શ્રી કૃષ્ણની મહિમા ગાય છે, બાકી બ્રહ્માની મહિમા ક્યાં છે? નિરાકાર બાપને જરૂર મુક્તો જોઈએ ને, જેનાથી અમૃત આપે. ભક્તિ માર્ગમાં બાપને ક્યારેય યથાર્થ રીતે યાદ નથી કરી શકતા. હમણાં તમે જાણો છો, સમજો છો, શિવ બાબાનો આ રથ છે. રથનો પણ શૃંગાર કરે છે ને, જેવી રીતે મોહમ્મદના ઘોડાને પણ શણગારે છે. આ બાળકો કેટલી સારી રીતે મનુષ્યોને સમજાવો છો. તમે બધાની મહિમા કરો છો, બોલો છો તમે આ દેવતા હતા, પછી ચોર્યાસી જન્મ ભોગવી તમો પ્રધાન બન્યા છો. હવે ફરી સતો પ્રધાન બનવાનું છે, તો તેના માટે યોગ જોઈએ. પરંતુ બહુ મુશ્કેલ કોઈ સમજે છે. સમજી જાય તો ખુશીનો પારો ચડે, સમજાવવા વાળાનો તો વધારે જ પારો ચડી જાય. બેહદના બાપનો પરિચય આપવો કોઈ ઓછી વાત છે શું? સમજી નથી શકતા. કહે છે આ કેવી રીતે થઈ શકે? બેહદના બાપની જીવન કહાની સંભળાવે છે. હવે બાપ કહે છે, બાળકો પાવન બનો. તમે પુકારતા હતા ને કે હે પતિત પાવન આવો. ગીતામાં પણ મનમના ભવ શબ્દ છે, પરંતુ તેની સમજણ કોઈની પાસે નથી. બાપ આત્માનું જ્ઞાન પણ કેટલું ક્લિયર કરીને સમજાવે છે, સ્પષ્ટ કરીને સમજાવે છે. કોઈ શાસ્ત્રમાં આ વાતો નથી. ભલે કહે છે આત્મા બિંદુ છે, ભ્રુકુટીની વચ્ચે સ્ટાર છે, પરંતુ યથાર્થ રીતે કોઈની બુદ્ધિમાં નથી. એ પણ જાણવું પડે. કલયુગમાં છે જ અનરાઇટિયસ, અસત્યતા. સતયુગમાં છે બધા રાઇટિયસ, સત્યતા. ભક્તિ માર્ગમાં મનુષ્ય સમજે છે આ બધા ઈશ્વરને મળવાના રસ્તા છે, એટલે તમે પહેલા ફોર્મ ભરાવો છો. અહીં કેમ આવ્યા છો? આનાથી પણ તમારે બેહદના બાપનો પરિચય આપવાનો છે. પૂછો છો આત્માના બાપ કોણ? સર્વવ્યાપી કહેવાથી તો કોઈ અર્થ જ નથી નીકળતો. બધાના બાપ કોણ? આ છે મુખ્ય વાત. પોત પોતાના ઘરમાં પણ તમે સમજાવી શકો છો. એક બે મુખ્ય ચિત્ર, સીડી, ત્રિમૂર્તિ, ઝાડ, આ ખૂબ જરૂરી છે. ઝાડથી બધા ધર્મવાળા સમજી શકે છે કે અમારો ધર્મ ક્યારે શરૂ થયો, અમે આ હિસાબથી સ્વર્ગમાં જઈ શકીએ છીએ. જે આવે જ પાછળ છે તે તો સ્વર્ગમાં જઈ ન શકે, બાકી શાંતિધામમાં જઈ શકશે. ઝાડથી પણ વધુ ક્લિયર થાય છે. જે જે ધર્મ પાછળથી આવ્યા છે તેના આત્માઓ જરૂર ઉપર જઈ વિરાજમાન થશે. તમારી બુદ્ધિમાં આખું ફાઉન્ડેશન લગાવાય છે, પાયો લગાવાય છે. બાપ કહે છે આદિ સનાતન દેવી દેવતા ધર્મનું સેપલિંગ તો લાગ્યું, પછી ઝાડના પાન પણ તમારે બનાવવાના છે.
પાન વગર તો ઝાડ હોતું નથી, એટલે બાબા પુરુષાર્થ કરાવતા રહે છે આપ સમાન બનાવવા માટે. બીજા ધર્મવાળાઓએ પાન નથી બનાવવા પડતા, એ તો ઉપરથી આવે છે, ફાઉન્ડેશન લગાવે છે, પછી પાન પાછળ ઉપરથી આવતા જાય છે. તમે પછી ઝાડની વૃદ્ધિ માટે આ પ્રદર્શન વગેરે કરો છો, એનાથી પાન આવે છે. બ્રાહ્મણ ધર્મનું જે ઝાડ છે એને વધારવા માટે આપણે પ્રદર્શની વગેરે પ્રોગ્રામ કરીએ છીએ, જેનાથી આ ઝાડના પાન વધે. પછી તોફાન આવવાથી ખરી પણ પડે છે, મુરઝાઈ પણ જાય છે, કરમાઈ જાય છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ રહી છે. આમાં લડાઈ વગેરેની કોઈ વાત નથી. ફક્ત બાપને યાદ કરવાના અને કરાવવાના છે. તમે બધાને કહો છો, બીજી જે પણ રચના છે તેને છોડો. રચના પાસેથી ક્યારેય વારસો મળી ન શકે. રચયિતા બાપને જ યાદ કરવાના છે, બીજા કોઈની યાદ ન આવે. બાપના બનીને જ્ઞાનમાં આવીને પછી જો કોઈ એવું કામ કરે છે તો તેનો બોજો માથા પર બહુ જ ચડે છે. બાપ પાવન બનાવવા આવે છે અને પછી એવું કાંઈ કામ કરે છે તો વધારે જ પતિત બની જાય છે. એટલે બાબા કહે છે, એવું કોઈ કામ ન કરો જે નુકસાન થઈ જાય. બાપની ગ્લાની થાય છે ને? એવા કર્મ નહીં કરો જેનાથી વિકર્મ વધારે થઈ જાય. પરેજી પણ રાખવાની છે. દવામાં પણ પરેજી રખાય છે. ડોક્ટર કહે આ ખટાશ વગેરે નથી ખાવાનું તો માનવું જોઈએ. કર્મેન્દ્રિયોને વશ કરવી પડે છે. જો છુપાઈને ખાતા રહેશે તો પછી દવાની અસર નહીં થશે. આને કહેવાય છે આસક્તિ. બાપ પણ શિક્ષા આપે છે, આ ન કરો. સર્જન છે ને? લખે છે બાબા, મનમાં સંકલ્પ બહુ જ આવે છે, ખબરદાર રહેવાનું છે. ગંદા સ્વપ્ન, મનસામાં સંકલ્પ વગેરે ખૂબ આવશે, એનાથી ડરવાનું નથી. સતયુગ ત્રેતામાં આ વાતો હોતી નથી. તમે જેટલા આગળ નજીક થતા જશો, સિલ્વર એજ એટલે કે સતો સ્થિતિ સુધી પહોંચશો, ત્યારે કર્મેન્દ્રિયોની ચંચળતા બંધ થઈ જશે.
કર્મેન્દ્રિયો વશ થઈ જશે. સતયુગ ત્રેતામાં વશ હતી ને? જ્યારે તે ત્રેતાની અવસ્થા સુધી આવો ત્યારે વશ થશે. પછી સતયુગની અવસ્થામાં આવશો તો સતો પ્રધાન બની જશો. પછી બધી કર્મેન્દ્રિયો પૂરી વશ થઈ જશે. કર્મેન્દ્રિયો વશ હતી ને? નવી વાત થોડી છે. આજે કર્મેન્દ્રિયોના વશ છે, કાલે ફરી પુરુષાર્થ કરી કર્મેન્દ્રિયોને વશ કરી લે છે. એ તો ચોર્યાસી જન્મોમાં ઉતરતા આવ્યા છો. હવે રિટર્ન જર્ની છે, પાછા જવાની યાત્રા છે. બધાએ સતો પ્રધાન અવસ્થામાં જવાનું છે. પોતાનો ચાર્ટ જોવાનો છે. અમે કેટલા પાપ, કેટલા પુણ્ય કર્યા છે. બાપને યાદ કરતા કરતા આયરન એજથી, કળિયુગથી સિલ્વર એજ, ત્રેતા સુધી પહોંચી જશો તો કર્મેન્દ્રિયો વશ થઈ જશે. પછી તમને મહેસૂસ થશે હવે કોઈ તોફાન નથી આવતા. તે પણ અવસ્થા આવશે. પછી ગોલ્ડન એજ એટલે કે સતયુગમાં ચાલ્યા જશો. મહેનત કરી પાવન બનવાથી ખુશીનો પારો પણ ચડશે. જે પણ આવે છે તેમને સમજાવવાનું છે કેવી રીતે તમે ચોર્યાસી જન્મ લીધા છે. જેમણે ચોર્યાસી જન્મ લીધા છે તે જ ફરી સમજશે. કહેશે હવે બાપને યાદ કરી માલિક બનવું છે. ચોરાસી જન્મ નથી સમજતા તો કદાચ રાજાઈના માલિક નહીં બન્યા હશે. અમે તો હિંમત અપાવીએ છીએ, સારી વાત સાંભળાવીએ છીએ, તમે નીચે પડી જાઓ છો. જેમણે ચોરાસી જન્મ લીધા હશે તેમને ઝટ સ્મૃતિ આવશે. બાપ કહે છે તમે શાંતિધામમાં પવિત્ર તો હતા ને? હવે ફરી તમે શાંતિધામ સુખધામમાં જવાનો તમને રસ્તો બતાવું છું. બીજા કોઈ પણ રસ્તો બતાવી ન શકે. શાંતિધામમાં પણ પાવન આત્માઓ જ જઈ શકશે. જેટલી ખાદ નીકળતી જશે એટલું ઊંચ પદ મળશે. જે જેટલો પુરુષાર્થ કરે, દરેકના પુરુષાર્થને તો તમે જોઈ રહ્યા છો. બાબા પણ ખૂબ સારી મદદ કરે છે.
આ તો જેમ જૂનું બાળક છે. હમ બ્રહ્મા બાબા દરેકની નસને તો સમજો છો ને? બાબાને કહે છે કે જ્ઞાન સંભળાવતા સંભળાવતા ખબર પડે કે આ બાળક કેવું છે બાબાનું. તો જે સમજદાર હશે તે ઝટ સમજી જશે. બેહદના બાપ છે, એમની પાસેથી જરૂર સ્વર્ગનો વારસો મળવો જોઈએ. મળ્યો હતો, હવે નથી, ફરી મળી રહ્યો છે. મુખ્ય ઉદ્દેશ સામે છે. બાપે જ્યારે સ્વર્ગની સ્થાપના કરી હતી, તમે સ્વર્ગના માલિક હતા. પછી ચોરાસી જન્મ લઈ નીચે ઉતરતા આવ્યા છો. હમણાં છે આ તમારો અંતિમ જન્મ. હિસ્ટ્રી રિપીટ તો જરૂર કરશે ને? તમે આખો ચોરાસીનો હિસાબ બતાવો છો. જેટલું સમજશે એટલા પાન બનતા જશે. તમે પણ અનેકને આપ સમાન બનાવો છો ને? તમે કહેશો અમે આવ્યા છીએ આખા વિશ્વને માયાની સાંકળોથી છોડાવવા. બાપ કહે છે હું બધાને રાવણથી છોડાવવા આવ્યો છું. આપ બાળકો પણ સમજો છો, બાપ જ્ઞાનના સાગર છે. તમે પણ જ્ઞાન પ્રાપ્ત કરી માસ્ટર જ્ઞાન સાગર બનો છો ને? જ્ઞાન અલગ છે, ભક્તિ અલગ છે. તમે જાણો છો ભારતનો પ્રાચીન રાજયોગ બાપ જ શીખવાડે છે, કોઈ મનુષ્ય શીખવાડી ન શકે. પરંતુ આ વાત બધાને કેવી રીતે બતાવીએ? અહીં તો અસુરોના વિઘ્ન પણ ખૂબ પડે છે. પહેલા તો સમજતા હતા કદાચ કોઈ કચરો નાખે છે, હવે સમજો છો આ વિઘ્ન કેવી રીતે નાખે છે. નથિંગ ન્યૂ, કાંઈ જ નવું નથી. કલ્પ પહેલા પણ આ થયું હતું. તમારી બુદ્ધિમાં આ આખું ચક્ર ફરતું રહે છે. બાબા આપણને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવી રહ્યા છે. બાબા આપણને લાઇટ હાઉસનું પણ ટાઇટલ આપે છે. એક આંખમાં મુક્તિધામ, બીજી આંખમાં જીવન મુક્તિધામ. તમારે શાંતિધામમાં જઈને પછી સુખધામમાં આવવાનું છે. આ છે જ દુઃખધામ. બાપ કહે છે આ આંખોથી જે કાંઈ તમે જુઓ છો તેને ભૂલો, પોતાના શાંતિધામને યાદ કરો. આત્માએ પોતાના બાપને યાદ કરવાના છે. આને જ અવ્યભિચારી યોગ કહેવાય છે. જ્ઞાન પણ એકથી જ સાંભળવાનું છે, તે છે અવ્યભિચારી જ્ઞાન.
યાદ પણ એકને જ કરો, મારા તો એક બીજું ન કોઈ. જ્યાં સુધી પોતાને આત્મા નિશ્ચય નહીં કરશો ત્યાં સુધી એકની યાદ આવશે નહીં. આત્મા કહે છે, હું તો એક બાપનો જ બનીશ, મારે જવાનું છે બાબાની પાસે. આ શરીર તો જૂનું જર્જરીભૂત છે, આમાં પણ મમત્વ નથી રાખવાનું. આ જ્ઞાનની વાત છે. એવું નથી કે શરીરની સંભાળ નથી કરવાની, અંદર સમજવાનું છે. આ જૂની ઘાલ છે, આ જૂનું વસ્ત્ર છે, આને તો હવે છોડવાની છે. તમારો છે બેહદનો સંન્યાસ. તેઓ તો જંગલમાં ચાલ્યા જાય છે, તમારે ઘરમાં રહેતા યાદમાં રહેવાનું છે. યાદમાં રહેતા રહેતા તમે પણ શરીર છોડી શકો છો. ક્યાંય પણ છો તમે બાપને યાદ કરો. યાદમાં રહેશો, સ્વદર્શન ચક્રધારી બનશો તો ક્યાંય પણ રહેતા તમે ઊંચ પદ મેળવી લેશો. જેટલી ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત મહેનત કરશો એટલું પદ મેળવશો. ઘરમાં રહેતા પણ યાદની યાત્રામાં રહેવાનું છે. હવે ફાઇનલ રિઝલ્ટ, અંતિમ પરિણામમાં થોડો સમય બાકી છે, પછી નવી દુનિયા પણ તૈયાર જોઈએ ને. હમણાં કર્માતીત અવસ્થા થઈ જાય તો સૂક્ષ્મ વતનમાં રહેવું પડે. સૂક્ષ્મ વતનમાં રહીને પણ પછી જન્મ લેવો પડે છે. આગળ જઈને તમને બધા સાક્ષાત્કાર થશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, એક બાપથી જ સાંભળવાનું છે, એકની જ અવ્યભિચારી યાદમાં રહેવાનું છે. આ શરીરની સંભાળ રાખવાની છે, પરંતુ મમત્વ નથી રાખવાનું. બીજું, બાપે જે પરેજી બતાવી છે તેનું પૂરું પાલન કરવાનું છે. કોઈ પણ એવું કર્મ નથી કરવાનું જેનાથી બાપની ગ્લાનિ થાય, પાપનું ખાતું બને. પોતાને નુકસાનમાં નથી નાખવાના. આજનું વરદાન, ત્રણ સેવાઓના બેલેન્સ દ્વારા સર્વગુણોની અનુભૂતિ કરવાવાળા ગુણમૂર્ત ભવ.
જે બાળકો સંકલ્પ, બોલ અને દરેક કર્મ દ્વારા સેવા પર તત્પર રહે છે તે સફળતા મૂર્ત બને છે. ત્રણેયમાં માર્ક્સ સમાન છે. આખા દિવસમાં ત્રણેય સેવાઓનું બેલેન્સ છે તો પાસ વિથ ઓનર અથવા ગુણમૂર્ત બની જાય છે. એમના દ્વારા સર્વ દિવ્ય ગુણોનો શૃંગાર સ્પષ્ટ દેખાય છે. એકબીજાને બાપના દિવ્ય ગુણોનો કે સ્વયંની ધારણાઓના ગુણોનો સહયોગ આપવો જ ગુણમૂર્ત બનવું છે, કારણ કે ગુણદાન સૌથી મોટું દાન છે. આજનું સ્લોગન: નિશ્ચય રૂપી ફાઉન્ડેશન પાક્કું છે તો શ્રેષ્ઠ જીવનનો અનુભવ સ્વતઃ થાય છે. અવ્યક્ત ઇશારા: હવે સંપન્ન કે કર્માતીત બનવાની ધૂન લગાવો. આગળના કર્મોના હિસાબ કિતાબના ફળ સ્વરૂપ તનનો રોગ હોય, મનના સંસ્કાર બીજા આત્માઓના સંસ્કારો સાથે ટકરાવ પણ થાય છે, પરંતુ કર્માતીત કર્મ ભોગના વશ થઈને માલિક બનીને હિસાબ ચૂકતું કરાવે, કર્મયોગી બને. કર્મ ભોગ ચૂકતું કરવો આ જ છે કર્માતીત સ્થિતિની નિશાની. પ્રેક્ટિસ કરો, હમણાં હમણાં કર્મયોગી, હમણાં હમણાં કર્માતીત સ્ટેજ. ઓમ શાંતિ.